ચલો જાણીએ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાનો ચૌદ કિલોમીટર લાંબો રૂટ અને ટાઈમ ટેબલ વિશે. સત્યાવીસ જૂને ધામધૂમથી જગતના નાથ નગરચર્યાએ નીકળશે. સવારે ચાર કલાકે જગન્નાથ મંદિરે મંગળા આરતીનું આયોજન થશે. કેન્દ્રીય ગૃહમંત્રી પણ હાજર રહેશે. સવારે સાત કલાકે મુખ્યમંત્રી શ્રી દ્વારા રથની પહિંદ વિધિ બાદ ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના રથ નગરચર્યાએ નીકળશે. નવ વાગ્યા સુધીમાં રથ મ્યુનિસિપલ ઓફિસ પહોંચશે, જ્યાં મેયર દ્વારા રથનું સ્વાગત કરાશે. ત્યારબાદ પોણા દસે રાયપુર ચકલા, સાડા દસ સુધીમાં ખાડિયા ચાર રસ્તા, સવા અગિયારે કાલુપુર સર્કલ થઈને બાર વાગે મોસાળ સરસપુરમાં રથનું આગમન થશે, જ્યાં ભગવાન વિશ્રામ કરશે અને ભક્તો મહાપ્રસાદ લેશે. અને બપોરે દોઢ વાગે સરસપુરથી યાત્રા પરત ફરશે અને બે વાગે કાલુપુર સર્કલ પહોંચશે. ત્યારબાદ અઢી વાગે પ્રેમ દરવાજા, સવા ત્રણે દિલ્હી ચકલા, પોણા ચારે શાહપુર દરવાજા, સાડા ચારે આરસી સ્કૂલ, પાંચ વાગે ઘીકાટા, પોણા છએ પાનકોર નાકા અને સાડા છએ માણેક ચોક થઈને સાડા આઠ કલાકે નિજ મંદિરે પરત ફરશે. છવ્વીસ જૂને રાત્રે બાર વાગ્યાથી સત્યાવીસ જૂન જ્યાં સુધી રથયાત્રા નિજ મંદિરે પરત ફરશે નહીં ત્યાં સુધી આ સમગ્ર રૂટ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે. રિહર્સલ અને પોલીસ બંદોબસ્તના કારણે છવ્વીસ જૂન રાતથી અને સત્યાવીસે રથયાત્રાના કારણે આ તમામ રસ્તાઓ બંધ રહેશે, જેથી વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અપીલ છે.